ભારતીય જનતા યુવા મોરચા તરફથી પંદરમી ઓગસ્ટમાં ધ્વજવંદન હર ઘર તિરંગા યાત્રાનું માં દરેક સ્કૂલના બાળકો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, પ્રમુખ, મહામંત્રી થઈ દરેક જિલ્લામાંથી ઉપસ્થિત અનુપસિંહ બાપુ પણ આવ્યા હતા. તિરંગા યાત્રામાં હાજર રહ્યા તે બદલ ભારતીય જનતા પાર્ટી જે રેલીનું આયોજન કર્યું, જે આયોજનમાં યુવા મોરચાનું જે આયોજન, એમાં લીડ લઈને દરેક દરેક વ્યક્તિએ હાજર રહી જે સુંદર આયોજન કર્યું એ બદલ સ્કૂલના બાળકો, સ્ટાફ, તાલુકા પંચાયતના સભ્યો, પંચાયત દરેક સરકારી સરકારી કર્મચારી ઉપસ્થિત રહી સુંદર આયોજનમાં રેલીનું આયોજન થઈ એ બદલ ભારતીય જનતા પાર્ટી તરફથી કિસાન મોરચા તરીકે અલ્પેન્દ્રસિંહ સોલંકી તરફથી હું આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.